હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ chemical free હોમમેડ મુલતાની માટીના સાબુ બનાવવાની રીત. એકવાર જો તમે આ રીતે ઘરે સાબુ બનાવશો ને તો બજારના સાબુ તમને બિલકુલ પસંદ નહીં આવે. મુલતાની માટીના સાબુથી નાહવાથી આપણી સ્કિનમાં ખૂબ જ સરસ ચમક આવે છે અને સ્કિન આપણી એકદમ સરસ વ્હાઇટ થઈ જાય છે. પહેલાંના લોકો મુલતાની માટીનો ઉપયોગ કરતા હતા જ્યારે સાબુ નહોતા ત્યારે. આજકાલ લોકોને સાબુ વધારે પસંદ આવે છે, તો આ રીતે આપણે મુલતાની માટીના સાબુ બનાવી અને તેનો યુઝ કરી શકીએ છીએ. તમે જોઈ શકશો, એકદમ સરસ બજાર જેવા સાબુ બનીને તૈયાર થયા છે. તો ચાલો શરૂ કરીએ સાબુ બનાવવાનું. સૌ પહેલાં અહીં મેં એંસી ગ્રામ જેટલી મુલતાની માટી લીધી છે. આપણે માત્ર ત્રણથી ચાર વસ્તુથી જ સાબુ બનાવીને તૈયાર કરીશું. ત્યાર પછી પાંચસો ગ્રામ soap બેઝ લીધેલો છે. આ soap બેઝ તમને ઓનલાઈન મીશો, એમેઝોન, ફ્લિપકાર્ટ કોઈ પણ એપમાંથી મળી જશે. અહીં આપણે પાંચસો ગ્રામ soap બેઝના સાબુ બનાવીને તૈયાર કરીશું. ત્યાર પછી ગુલાબ જળ લીધેલું છે. અહીં આપણે બેથી ત્રણ ચમચી જેટલું રોઝ વોટરનો ઉપયોગ કરીશું. હવે સાબુ બનાવવા માટે સૌ પહેલાં મુલતાની માટીને આપણે ચાળી લેશું. મુલતાની માટીને ચાળીને જ આપણે સાબુ બનાવવામાં ઉપયોગ કરવાનો છે. અહીં તમે જોઈ શકશો કે માટીમાં આ રીતે ઝીણી ઝીણી ગાંગડી થઈ ગઈ છે. તો સીધી આપણે માટીનો ઉપયોગ સાબુ બનાવવામાં કરશું તો તેમાં ગાંઠા પડી જશે અને સાબુ આપણા બરાબર બનીને તૈયાર નહીં થાય. તો હંમેશા આ રીતે માટીને ચાળીને જ ઉપયોગ કરવાનો. બધી માટીને આ રીતે આપણે ચાળી લીધી છે. અહીં માટીને ચાળવા માટે મેં જે રોટલીના લોટ ચાળવાનો અવારો હોય તેનો ઉપયોગ કરેલો છે. ત્યાર પછી તેમાં ત્રણ ચમચી આપણે ચણાનો લોટ ઉમેરીશું અને તેને પણ ચાળી લેશું. ચણાના લોટને પણ ચાળીને જ ઉપયોગ કરવાનો છે. તમારે એકલી મુલતાની માટીના સાબુ બનાવવો હોય તો સો ગ્રામ મુલતાની માટીનો ઉપયોગ કરવાનો અથવા પચાસ ગ્રામ મુલતાની માટી અને પચાસ ગ્રામ ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકાય છે. મેં અહીં વીસ ગ્રામ જેટલો ચણાનો લોટ અને એંસી ગ્રામ મુલતાની માટી લીધેલી છે. હવે આપણે તેને આ રીતે એક વાસણમાં કાઢી લેશું. ત્યાર પછી આપણે તેમાં બે ટેબલ સ્પૂન રોઝ વોટર ઉમેરીશું. તમે રોઝ વોટરની સાથે સાથે એલોવેરા જેલનો પણ ઉપયોગ કરી શકો છો અને પસંદ હોય તો વિટામિન ઈની કેપ્સ્યુલ પણ ઉમેરી શકાય છે. ચમચીથી તેને મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને માટીને પાણી સાથે મિક્સ કરી લેશું. મેં આગળ જે સાબુ બનાવેલા હતા તેમાં બધી વસ્તુનો ઉપયોગ કરેલો હતો. આજે હું સાબુ બનાવવાની છું તે માત્ર બેથી ત્રણ વસ્તુથી જ બનાવીશ. જરૂર જણાય એ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. શરૂઆતમાં માટી આ રીતે વાસણ સાથે ચોંટી જશે. પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો માટીમાં પાણી વધી જશે તો આપણા સાબુ ઢીલા રહી જશે. તો અહીં વિડીયોમાં હું તમને આગળ જણાવીશ કે માટી આપણે કઈ રીતની તૈયાર કરવાની છે. ચમચીથી ફાવે તો તમે આ રીતે ચમચીથી માટીને ફેટી શકો છો અને જો તમને આ રીતે ચમચીથી ન ફાવે તો હાથની મદદથી પણ ફેટી શકાય છે. હવે તમે જોઈ શકશો, પહેલાં કરતાં માટીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને ફૂલી અને હળવી થઈ ગઈ છે. જેવું આઈસ્ક્રીમનું બેટર હોય એવું જ આપણું માટીનું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતની માટી તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેટવાની છે. પહેલાં કરતાં માટીનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે.
આ રીતની માટી તૈયાર થઈ જાય એટલે હવે આપણી માટી સાબુ બનવા માટે તૈયાર થઈ ગઈ છે. હમણાં તમને ઝૂમ કરીને પણ બતાવું તો તમે જોઈ શકશો. આ જ રીતની માટી આપણે સાબુ બનાવવા માટે તૈયાર કરવાની છે. હવે થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું અને જે soap બેઝ લીધેલો હતો તેને લઈ લેશું અને તેને આ રીતે ટુકડા કરી લેવાના છે. છરીની મદદથી સૌ પહેલાં આ રીતે લાંબા પીસ કરી લેશું અને ત્યાર પછી આપણે તેના નાના ટુકડા કરી લેશું. Soap બેઝના નાના ટુકડા કરી લેવાથી soap બેઝ ઝડપથી ઓગળી જશે. આ soap બેઝ તમને ઓનલાઈન સહેલાઈથી મળી જશે. સાબુ બનાવવા માટે હંમેશા સારી કંપનીના soap બેઝનો જ ઉપયોગ કરવાનો, જેથી કરી અને સાબુમાં એકદમ સરસ ઝાગ બનશે અને બજાર જેવા જ આપણા સાબુ તૈયાર થશે. લોકલ soap બેઝનો ઉપયોગ નહીં કરવાનો. બધા જ soap બેઝના મેં આ રીતે ટુકડા કરી લીધા છે. હવે તેને આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરી દેશું અને ગેસ પર તેને ગરમ કરવા માટે રાખી દેશું. તો મેં સીધો તપેલીને આ રીતે ગેસ પર ગરમ કરવા માટે રાખી દીધી છે. તમે એક વાસણમાં નીચે પાણી ગરમ કરવા રાખી અને તેની ઉપર પણ વાસણને રાખી શકો છો. મેં લો ફ્લેમ ઉપર આ રીતે soap બેઝની તપેલીને સીધી જ ગેસ પર ચડાવી દીધી છે. ચમચાની મદદથી આપણે તેને હલાવતા રહેશું. બેથી ત્રણ મિનિટમાં આપણો soap બેઝ સરસ ઓગળી જશે. તો તમે જોઈ શકશો, બેથી ત્રણ મિનિટ પછી આપણો soap બેઝ આ રીતે ઓગળવા લાગ્યો છે. હજુ પણ થોડા soap બેઝના ટુકડા બાકી રહેલા છે. બધા જ ટુકડા ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. ગેસની ફ્લેમને હંમેશા એકદમ લો રાખવાની છે, નહીં તો soap બેઝ આપણો તળિયે બેસી જશે. હવે તમે જોઈ શકશો, એકદમ સરસ આપણો soap બેઝ ઓગળવા આવ્યો છે. તપેલીમાં જે સાઈડમાં soap બેઝ જામતો જાય છે તેને ચમચાની મદદથી આ રીતે મિક્સ કરતું જવાનું. Soap બેઝ તરત જ જામી જાય છે. એકાદ મિનિટમાં આપણો soap બેઝ એકદમ સરસ ઓગળી જશે. તો હવે તમે જુઓ, એકદમ સરસ આપણો soap બેઝ ઓગળી ગયો છે. આ સમયે ગેસને બંધ કરી દેવાનું છે. હવે જે આપણે મુલતાની માટીની પેસ્ટ તૈયાર કરીને રાખેલી હતી તેને ઉમેરી દેશું. બધી જ પેસ્ટ આ રીતે એકી સાથે ઉમેરી દેવાની અને ત્યાર પછી આપણે ચમચાની મદદથી તેને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો, થોડીક જ વારમાં આપણો soap બેઝ તપેલીમાં જામવા લાગ્યો છે. પરંતુ ફરી પાછો આપણે ગેસ ચાલુ કરી દેશું એટલે બધો જ soap બેઝ ઓગળી જશે. ફરી પાછો ગેસ ચાલુ કરી અને ધીમા તાપ ઉપર બે મિનિટ સુધી આપણે તેને થવા દેશું. જામેલો બધો soap બેઝ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો માત્ર બે જ મિનિટમાં બધો soap બેઝ ઓગળી જશે. તો તમે જોઈ શકશો, હવે બધો જ soap બેઝ ઓગળી ગયો છે. તો ગેસને આપણે બંધ કરી દેશું. સાબુ બનાવવા માટે આ રીતનું આપણે સિલિકોનનું મોલ્ડ લઈ લઈશું. આ સિલિકોનનું મોલ્ડ તમને ઓનલાઈન મીશો અથવા એમેઝોન પર મળી જશે. ગળણીની મદદથી આપણે સાબુનું બેટર આ રીતે મોલ્ડમાં ઉમેરી દેશું. બધા જ મોલ્ડમાં આ રીતે સાબુનું બેટર ઉમેરી દેવાનું છે. આ રીતે સિલિકોનના મોલ્ડમાં સાબુ જમાવવાથી સાબુ આપણા તરત જ નીકળી જાય છે. તમારી પાસે આવું મોલ્ડ ન હોય તો તમે કોઈ પ્લાસ્ટિકની ડબ્બી અથવા સ્ટીલની વાટકીમાં પણ સાબુ બનાવી શકો છો, તો પણ સાબુ સહેલાઈથી નીકળી જશે. મેં જે આગળ વીડિયો બનાવેલા છે સાબુના તેમાં બધું જ બતાવેલું છે, તો તમે એ પણ જોઈ શકો છો.
બધા જ મોલ્ડમાં આ રીતે આપણે સાબુને ભરી દીધા છે. હવે એક ચમચીની મદદથી ઉપર જે ફીણ બનેલા છે તેને કાઢી લેશું, જેથી કરી અને આપણા સાબુ એકદમ સરસ બજાર જેવા જ દેખાશે. તો આ રીતે બધા જ સાબુમાંથી ઉપર જે ફીણનો ભાગ છે તેને ચમચીની મદદથી હળવા હાથે આ રીતે કાઢી લેવાનું. તમે ન કાઢો તો પણ ચાલે, પરંતુ વિડીયોમાં સાબુ સારા દેખાય એ માટે હું કાઢી રહી છું. અને ફરી પાછો આપણે તેને સાબુની તપેલીમાં ઉમેરી દેશું અને બીજા સાબુ જમાવશું તેની સાથે આપણે ગરમ કરી અને તેને પણ જમાવી લેશું. તો આ રીતે બધા જ સાબુની ઉપરથી જે ફીણ હતા તે મેં ચમચીની મદદથી કાઢી લીધેલા છે. હવે છરીની મદદથી આ રીતે સાઈડમાં જે પણ ટીપા પડેલા છે તેને પણ આપણે અલગ કરી લેશું. તમે જોઈ શકશો આટલી જ વારમાં આપણો સાબુ જામવા લાગ્યો છે. આ સાબુને જામતા બે કલાક જેવો સમય લાગશે. હવે આ સાબુને આપણે બેથી ત્રણ કલાક માટે પંખા નીચે રાખી દેશું. બેથી ત્રણ કલાકમાં આપણા સાબુ એકદમ સરસ જામી જશે. તમારી પાસે વધારે સમય હોય તો તમે તેને આખી રાત માટે પણ રાખી શકો છો. મારે વીડિયો ઉતારવાનો હોવાથી બે કલાક પછી હું સાબુને ડીમોલ્ડ કરી લઉં છું. તો તમે જોઈ શકશો એકદમ સરસ પરફેક્ટ બજાર જેવા સાબુ બનીને તૈયાર થયા છે. તો વિડીયોમાં બતાવેલી રીત મુજબ તમે સાબુ બનાવશો તો તમારા સાબુ પણ પહેલી જ વારમાં આ રીતે બજાર જેવા બનીને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારા વીડિયો તમને જોવા ગમતા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તૈયાર કરેલા સાબુથી તમને હાથ ધોઈને પણ બતાવું છું. તો તમે જોઈ શકશો એકદમ બજાર જેવા સાબુ બંને તૈયાર થયા છે. આ સાબુને તમે એરટાઇટ ડબ્બામાં ભરી અને ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. આજનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.